નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમે ગવર્મેન્ટ સ્કૂલ અથવા તો ગ્રાન્ટેડ શાળાઓની અંદર અભ્યાસ કરી રહ્યા છો અને તમને શાળામાંથી સ્વ અધ્યયન પોથીઓ આપવામાં આવેલી છે, તો એ જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes ઉપર મુકાઈ ગયા છે. તો એકવાર ચોક્કસથી ચેક કરી લેજો કે જેની અંદર તમને ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયના તમામ ચેપ્ટરના સોલ્યુશન મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ભાગ નંબર 1 સ્વ અધ્યયન પોથીનો, જેની અંદર સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ 10 ચેપ્ટર નંબર 8 કુદરતી સંસાધનો, એનું આપણે સોલ્યુશન કરવાના છીએ. તો જોઈએ, પેલું છે આપણું કુદરતી સંસાધનો ચેપ્ટર નંબર 8 વાળું. એમાં પ્રશ્ન 1 અ છે કે યોગ્ય જોડકા જોડો. પેલું જોડકું છે કે વ્યક્તિગત સંસાધન કોને કહેવાય? તો ભાઈ, વ્યક્તિગત સંસાધન કોને કહેવાય? તો એનો આપણો જવાબ આવે કે કોઈ એક વ્યક્તિની, કોની? કોઈ વ્યક્તિની માલિકીનું હોય એને વ્યક્તિગત સંસાધન કહેવાય. તો બધા રાષ્ટ્રની સહિયારી તો ન આવે. જમીન મકાન છે કોઈ એક વ્યક્તિની માલિકીનું હોઈ શકે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. પછી રાષ્ટ્રીય સંસાધન કોને કહેવાય? તો રાષ્ટ્રીય સંસાધન, ધારો કે આપણો ભારત દેશ છે. કયો દેશ છે? આપણો દેશ ભારત છે. તો એ ખાલી ભારત દેશનું જ હોય તો એને રાષ્ટ્રીય સંસાધન કહેવાય. ઉદાહરણ તરીકે લશ્કર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. ભારત દેશની જે સેના છે એ ભારતની જ છે. ભારત દેશની સેના છે એ ક્યારેય પાકિસ્તાન કે બાંગ્લાદેશ માટે લડવા નહીં જાય, તો એ ભારત દેશની સંસાધન કહેવાય, એટલે કે રાષ્ટ્રીય સંસાધન કહેવાય. બરાબર છે? તો જવાબ આપણો આવશે ઓપ્શન સી. ત્યારબાદ છે ત્રીજું વૈશ્વિક સંસાધન. આખા વિશ્વની ઉપર જે સંસાધનનો હક હોય તે. હવે આખા વિશ્વની અંદર તો ઘણા બધા દેશો હોય ને, તો બધા જ દેશોની જે સહિયારી સંપત્તિ છે એને રાષ્ટ્રીય સંસાધન કહેવાય. તો જવાબ આપણો આવશે ઓપ્શન એ. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે એક ખાસ એવી સૂચના કે તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો અને હજુ સુધી તમે તમારા અભ્યાસને બાબતે લઈને સિરિયસ થયા નથી. તમે તમારા અભ્યાસને બાબતે હજી સિરિયસ થયા નથી, કારણ કે તમને હજી એમ છે કે અમે પાસ થઈ જાહું બોર્ડની પરીક્ષાની અંદર. પણ આ બોર્ડનું વર્ષ છે, મહત્વનું વર્ષ છે. જો આની અંદર ઓછા માર્ક્સ આવશે તો તમારું આખું કરિયર છે ફેલ થઈ શકે છે. ભવિષ્યની અંદર તમારે જેટલી એક્સપેક્ટેશન હશે એ પદ સુધી તમે કદાચ ન પહોંચી શકો. તો તમને સારી અને સાચી દિશા બતાવવા માટે આપની ચેનલ Ocean Coaching Classes છે એ તમારા માટે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે, કે જેની અંદર તમારા ટોટલ 4 વિષય આવે છે: ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન. અને ચારેય વિષયની ફી છે 499 રૂપિયા. 499 રૂપિયાની અંદર તમે સારામાં સારું શિક્ષણ મેળવી શકો છો. અને એક તમારા માટે એક ખાસ ઓફર છે કે જો તમે ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનનો કોર્સ પરચેસ કરો છો તો તમને સાથે સાથે સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ તદ્દન ફ્રી મળી જવાનો છે. તો ચોક્કસથી આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન થઈ જાજો. અને જો કોઈ વધારે માહિતી તમારે જોઈએ છે તો અહીંયા નીચે તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવશે, અથવા તો 70 46 22 22 54 આ કોન્ટેક્ટ નંબર ઉપર શું કરવાનો છે? તમારે કોલ કરી દેવાનો છે. શું કરી દેવાનો છે? એક સામાન્ય કોલ કરી દેવાનો છે. વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો કે ભાઈ દરરોજ લાઈવ લેક્ચર આવે છે, ડાઉટ સેશન આવે છે, એમસીક્યુ ટેસ્ટ આવે છે, બરાબર છે, બધી વસ્તુ આવે છે. આગળ જોઈએ સર્વસુલભ સંસાધનો. સર્વસુલભ સંસાધનો કહેવાય કોને? તો કે સર્વસુલભ સંસાધનો એટલે કે પૃથ્વી ઉપર તમામ જગ્યાએ મળી જાય. એ આપણે ભારતની અંદર રહેતા હોય તો ભારતમાં પણ મળે, અમેરિકામાં જઈએ તો અમેરિકામાં પણ મળે, કે પછી આપણે નોર્થ પોલ કે સાઉથ પોલ ઉપર જઈએ, એટલાન્ટિક મહાસાગરમાં જઈએ કે બરાબર છે, ગમે ત્યાં જઈએ, બધી જ જગ્યાએ આપણને મળી જાય. તો એવું કયું છે? તો કે ઓક્સિજન વાયુ છે આપણને તમામ જગ્યાએ મળશે. પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ જાઓ તો જવાબ આપણો આવશે ઓપ્શન બી, ઓક્સિજન. પછી સામાન્ય સુલભ સંસાધન, સામાન્ય રીતે આપણને દરેક જગ્યાએ મળી રહેતું હોય, સામાન્ય રીતે હો. પછી સમુદ્રની અંદર આંટા મારતા હોય, જહાજ લઈને ગયા હોય ને ત્યાં તમે ગોતવા જાઓ તો ત્યાં કદાચ ન પણ મળી શકે, એવું પણ બની શકે. તો ભૂમિ છે, ભૂમિ આપણને સામાન્ય રીતે દરેક જગ્યાએ મળી જ રહેતી હોય, એટલે જવાબ આવશે ભૂમિ, જમીન. પછી એકલ સંસાધન. એકલ સંસાધન એટલે કે પૃથ્વી ઉપર માત્ર એક કે બે જગ્યાએથી મળતું હોય. કેટલી જગ્યાએ? માત્ર એક કે બે જગ્યાએથી મળતા હોય. આખી પૃથ્વી ઉપર જે સંસાધનો એક કે બે જગ્યાએથી મળતા હોય એવા સંસાધનોને આપણે એકલ સંસાધનો કહીએ છીએ. ઉદાહરણ તરીકે ઓપ્શન સી ક્રાયોલાઇટ, પૃથ્વી ઉપર ખાલી ગ્રીનલેન્ડમાં જ મળે છે, બીજે કશે જ મળતું નથી. તો જવાબ આવશે ક્રાયોલાઇટ ખનિજ. પછી આવશે વિરલ સંસાધન, એટલે પૃથ્વી પર કોઈ કોઈ જગ્યાએ રેર માત્રામાં, ખૂબ જ ઓછી માત્રામાં મળી આવે, તો એ છે સોનું અને યુરેનિયમ. તો જવાબ આવશે સોનું અને યુરેનિયમ. પછી આગળ જોઈએ ત્રીજું જોડકું, દલદલ જમીન. દલદલ જમીન કયા નામે ઓળખાય? તો દલદલ જમીન જે છે એને આપણે પીટ પ્રકારની જમીન તરીકે ઓળખીએ છીએ. કાળી જમીનને તો આપણને ખબર છે, કપાસની કાળી જમીન, કારણ કે કપાસના પાકને અનુકૂળ આવે છે. અને રેગુર જમીન પણ કહીએ છીએ, તો જવાબ આવશે રેગુર જમીન. રાતી જમીન, રાતી એટલે કે લાલ કલરનો રંગ હોય એ જમીન, તો એને કહેવાય લાલ જમીન. અને છેલ્લે છે લેટરાઇટ. લેટરાઇટ જમીન એટલે કે જ્યાં કાંઈ ન ઉગી શકતું હોય, હવે પડખાવ ખાલી પડેલી હોય, ઉગવાની નામે જીરો હોય, એવી વસ્તુને પડખાવ જમીન કહેવાય. પછી આગળનો પ્રશ્ન છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, નવીનીકરણીય સંસાધનો કે જે સંસાધનો એકવાર વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાય છે. તો કે હા, નવીનીકરણીય સંસાધનો જેને કહેવાય કે જેનો આપણે એકવાર ઉપયોગ કરી લઈએ પછી બીજી વાર આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી માનવીની જરૂરિયાતો મર્યાદિત છે. તો વિધાન કેવું છે? તદ્દન ખોટું છે. કેમ? તો કે માનવીની જરૂરિયાતો જે છે ને એ મર્યાદિત નથી, એ કેવી છે? તો કે અમર્યાદિત છે. કેવી છે? અમર્યાદિત છે. તો જવાબ આવશે આપણું ખોટું. ત્યારબાદ ત્રીજો સવાલ, સંરક્ષણ શબ્દનો સીધો સંબંધ સંસાધનોની અછત સાથે જોડાયેલો છે. સંરક્ષણ, કોઈ વસ્તુનું સંરક્ષણ ક્યારે કરવું પડે? તો કે એ વસ્તુ છે ઓછી થવા આવી હોય ત્યારે આપણે એનો ખૂબ જ જાળવણીપૂર્વક ઉપયોગ કરવો પડે, એટલે કે એનું સંરક્ષણ કરવું પડે, એને રક્ષણ આપવું પડે. તો સંસાધનોની અછત સાથે જોડાયેલો છે. વિધાન છે એકદમ સાચું. ત્યારબાદ આગળ જોઈએ, સપાટીનું ઉપલું પડ કે જેમાં વનસ્પતિ ઉગે છે તેને આપણે જમીન કહીએ છીએ. તો કે હા ભાઈ, સાચી વાત છે, જ્યાં વનસ્પતિ ઉગે તેને જ આપણે જમીન કહીએ છીએ. પછી પાંચમું, જમીનના પ્રકાર તેના રંગ, આબોહવા, માતૃખડકો, કણ રચના, ફળદ્રુપતા વગેરેના આધારે પાડવામાં આવે છે. તો કે હા, ઘણી બધી જમીન છે, આપણને જોયું આગળ કે કાળી જમીન આવે રંગના આધારે, પછી રાતી જમીન આવે, બરાબર છે. પછી આબોહવા, દરેક જગ્યાની આબોહવા પણ અલગ હોય તો ત્યાં જમીનો પણ અલગ અલગ જોવા મળે. પછી માતૃ ખડકો, ભાઈ રૂપાંતરિત ખડકમાંથી બનેલી છે, પ્રસ્તર ખડકમાંથી બનેલી છે, અથવા તો જળકૃત ખડકમાંથી બનેલી છે કે અગ્નિકૃત ખડકમાંથી બનેલી છે, એના આધારે માતૃ ખડકો. પછી તેની કણ રચના, ભાઈ એની જે કણ રચના છે નાની દાણીદાર છે કે મોટા દાણીદાર છે તેના આધારે, બરાબર છે. ફળદ્રુપતા કેટલી ફળદ્રુપ છે એના આધારે પણ. તો કે હા, એકદમ સાચી વાત છે, આના આધારે જ જમીનના પ્રકાર પાડવામાં આવે છે. ભારતમાં જે જમીનના પ્રકાર પાડનારી જે સંસ્થા છે એનું નામ છે ICAR. Okay, તો જોઈએ વિધાન છે એકદમ સાચું. પછી આગળ, જંગલોના આચ્છાદનને કારણે તેના મૂળ જમીનના કણોને જકડી રાખે છે. જંગલના, ઓકે હા, નાના હતા ત્યારથી પણ આવે છે કે જંગલો છે જમીન ધોવાણ થતું અટકાવે છે, વૃક્ષો જમીન ધોવાણ થતું અટકાવે છે. વિધાન છે સાચું. ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા ઘટાડવી તે. જો શું કીધું? ભૂમિનું સંરક્ષણ એટલે કે ભૂમિનું સંરક્ષણ એટલે કે આપણે જમીનની જાળવણી કરવાની છે. તો જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા ઘટે. જો જમીનનું ધોવાણ થાય તો જમીનની ગુણવત્તા શું થાય? ઘટે. તો એને તો કાંઈ ભૂમિ સંરક્ષણ કહેવાય નહીં. ગુણવત્તા જળવાઈ રહેવી પડે અથવા તો ગુણવત્તા સારી થવી જોઈએ તો એને જમીન સંરક્ષણ કહેવાય. તો વિધાન છે તદ્દન ખોટું. પછી જમીન સંરક્ષણનો સીધો સંબંધ માટી કણોને પોતાની મૂળ જગ્યાએ જાળવી રાખવા સાથે છે.
તો કે હા, ચોક્કસ. કે જમીન સંરક્ષણ એટલે શું? તો કે જે માટીના કણો છે એકની એક જગ્યાએ સ્થિર રહેવા જોઈએ, એ પાણી કે હવા દ્વારા ઘસડાઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા જોઈએ અને જ્યાં હોય ત્યાં જે રહેવા જોઈએ, તો એને કહેવાય જમીન સંરક્ષણ. તો કે સાચું. પછી આગળ, પડતર જમીનમાં વૃક્ષોને કાપવા જરૂરી ગણાય છે. જો એક તો જમીન કેવી છે? પડતર છે, કઈ કામની નથી, ત્યાં કઈ ઉગતું નથી, અને જે ઉગેલું છે એને તમે કાપી નાખો તો એ તો કઈ સારી બાબત કહેવાય નહીં. એટલે કે વૃક્ષોને કાપવા જરૂરી ગણાતા નથી. પડતર જમીનની અંદર વૃક્ષો ઉગાડવા જોઈએ. શું કરવું જોઈએ? વૃક્ષો ઉગાડવા જોઈએ. તો આ વિધાન છે ખોટું. પછી આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. પેલું, રાતી જમીનમાં ખાલી જગ્યાની હાજરીના કારણે તેનો રંગ લાલ બને છે. તો જવાબ આવશે ફેરિક ઓક્સાઇડ. આ નામનું તત્વ હોય એના કારણે જમીન આપણને લાલ રંગની દેખાય છે. પછી બીજો સવાલ, ખાલી જગ્યા જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય. કઈ જમીનનું સ્તર છે પાતળું હોય અને અપરિપક્વ હોય? તો જવાબ આવશે આપણો પર્વતીય જમીનનું સ્તર છે એ પાતળું અને અપરિપક્વ હોય. પછી ત્રીજો સવાલ, ખાલી જગ્યા જમીન ભીની થાય ત્યારે માખણ જેવી મુલાયમ અને સુકાય ત્યારે સખત બની જાય છે. તો ખાલી જગ્યા જમીન, કઈ જમીન એવી છે જ્યારે ભીની થાય ત્યારે કેવી એકદમ માખણ જેવી મુલાયમ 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 હોય અને સુકાઈ જાય ત્યારે સખત બની જાય છે? તો જવાબ આપણો આવશે પડખાવ જમીન. પછી કુદરતી સંસાધનો ખાલી જગ્યા. કુદરતી સંસાધનો છે ખબર છે મર્યાદિત છે, પણ માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે. તો અહીંયા જવાબ આપણો આવશે મર્યાદિત. પછી આગળ જોઈએ, વિકલ્પો છે. ભાઈ કઈ ખનિજ માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળે છે? હમણાં થોડાક સમય પહેલા મેં ઉદાહરણ આપ્યું આગળના પ્રશ્નમાં કે ભાઈ ક્રાયોલાઇટ સંસાધન છે એ આપણને ક્યાંથી મળે છે? તો કે ગ્રીનલેન્ડમાંથી મળે છે. અને ક્યાંથી? ગ્રીનલેન્ડમાંથી મળે છે. આથી કેવું સંસાધન છે? તો કે એકલ સંસાધન છે. આવું આપણે હમણાં શીખા થોડીક વાર પહેલા. કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિને કયું સંસાધન કહેવાય? દેશ કે પ્રદેશની સંપત્તિ છે બધાની, તો એને એક દેશની છે, આથી એને રાષ્ટ્રીય સંસાધન કહેવાય. ઓકે, તો જોઈએ જવાબ પહેલાનો એ, બીજાનો બી. ઓકે, ત્રીજું, ઓક્સિજન નાઇટ્રોજન કયા પ્રકારના સંસાધન છે? આપણે આગળ જોઈ લીધું કે પૃથ્વી પર તો દરેક જગ્યાએ મળી આવે, ઓક્સિજન નાઇટ્રોજન બધી જગ્યાએ આપણને મળે છે, તો એ થયા સર્વસુલભ સંસાધનો. તો જવાબ આપણો આવશે ઓપ્શન એ. પછી કુદરત, માનવ અને ખાલી જગ્યાની ત્રણેયની પરસ્પર પ્રક્રિયા દ્વારા જ સંસાધન બને છે. કુદરત, માનવ અને ખાલી જગ્યા. તો એક તો કુદરત તો થઈ ગયું, પછી માનવ થઈ ગયું અને માનવીની સંસ્કૃતિ થઈ ગઈ, એના દ્વારા જ સંસાધન બને છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. કાપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના ખાલી જગ્યા ટકા ક્ષેત્રમાં આવેલી છે. તો કાપની જમીન છે ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 43% વિસ્તારમાં આવેલી છે. તો જવાબ આપણો આવશે 43%. હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં 3000 મીટરથી 3100 મીટરની ઊંચાઈ પર કઈ જમીન આવેલી છે? શું કીધું? 3000 મીટરથી 3100 મીટર. તો ત્યાં જવાબ આવશે જંગલ પ્રકારની જમીન. કઈ જમીન આવશે? જંગલ પ્રકારની જમીન. કેમ? તો કે અહીંયા જો અહીંયા સવાલની અંદર જ આવી ગયું શંકુદ્રુમ જંગલો. હવે શંકુદ્રુમ આકારના જે વૃક્ષો છે એનું જે જંગલ છે, તો જંગલમાં કઈ જમીન હશે? શંકુદ્રુમ જમીન જ હોય, બીજી કઈ હોય નહીં. કઈ જમીન વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય? કઈ જમીન વર્ષા ઋતુ દરમિયાન, હવે કાદવ કીચડ વાળી જમીન હોય, પાણીની અંદર ડૂબેલી હોય, રાઈટ છે? અને કાદવ કીચડ વાળી જમીન જેને આપણે દલદલ જમીન તરીકે ઓળખીએ છીએ. તો જવાબ આપણો આવશે ઓપ્શન સી. ઓકે, જવાબ આપણે જોતા જઈએ. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? અહીંયા આપણને કેટલાક વિધાનો આપેલા, એમાંથી કયું સાચું છે? રાતી જમીનને લાલ જમીન કહેવાય, ઓકે, એ સાચું છે. કાળી જમીનને દલદલ જમીન કહેવાય નહીં. લેટેરાઇટ જમીનને રેગુર જમીન ન કહેવાય. જંગલ પ્રકારની જમીનને પીટ પ્રકારની જમીન પણ કહે છે. આ વિધાન ખોટું, એટલે જવાબ આપણો થઈ ગયો એ ફોર એપલ. ચાલો આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 12 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો અથવા તો તમારા ભાઈ બહેન નાના હોય કે મોટા, જો 12મા ધોરણ સુધી અભ્યાસ કરે છે, તો આપણી ચેનલ Ocean Coaching Classes કઈ છે? Ocean Coaching Classes છે, એ તમારા માટે સતત અને સતત કાર્યશીલ છે. જેની અંદર તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે તમે અત્યારે જોઈ રહ્યા છો, સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન મળી રહેવાના છે, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મળી રહેવાના છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન મળી રહેવાના છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપરના સોલ્યુશન તમને અહીંથી બધી જ વસ્તુ મળી રહેવાની છે. અને જો આ બધી જ વસ્તુ તમારે જોઈએ છે તો કઈ રીતે મળશે તમને? તો એ બધી જ વસ્તુ છે તમને વોટ્સઅપ ઉપર પીડીએફ ફોર્મેટની અંદર મળી જશે. એના માટે તમારે કોલ કરવાનો છે આ કોન્ટેક્ટ નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, એને કરી લેવાની છે ડાઉનલોડ, ત્યાંથી પણ તમને તેની પીડીએફ મળી જશે. ઓકે, તો વધીએ આગળ કે નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. ભૂમિ સંરક્ષણ એટલે શું? તો ભૂમિ સંરક્ષણ એટલે શું? તો એનો જવાબ આપણો આવશે કે ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવી રાખવી, તેને જમીન સંરક્ષણ કહેવાય. જમીન ધોવાણ એટલે શું? તો જવાબ આવશે જમીન ધોવાણ એટલે કે જમીનના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવું. પછી ત્રીજું, એકલ સંસાધન કોને કહેવાય? તો કે પૃથ્વી ઉપર માત્ર ભાગ્યે જ એક કે બે સ્થળેથી મળી આવતા હોય એવા સંસાધનોને એકલ સંસાધન કહે છે. પછી આગળ, ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા ભારતીય જમીનને કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે? તો જવાબ આવશે 8 પ્રકાર પાડવામાં આવ્યા છે. કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે? 8 પ્રકાર પાડવામાં આવ્યા છે. આગળ જોઈએ પાંચમો, સર્વસુલભ સંસાધન કોને કહેવાય? તો પૃથ્વી પર સામાન્ય રીતે તમામ જગ્યાએ મળી આવતા સંસાધનોને શું કહેવાય? સર્વસુલભ સંસાધન કહેવાય. ઉદાહરણ તરીકે વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુને સર્વસુલભ સંસાધન કહેવાય છે. વિરલ સંસાધન કોને કહેવાય? કે જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા સંસાધનોને શું કહેવાય? વિરલ સંસાધન. પ્રાપ્તિ સ્થાન કેવા હોય? મર્યાદિત. જમીનની વ્યાખ્યા આપો. તો કે પૃથ્વીના પોપડાના સૌથી ઉપરની સપાટી કે પડને શું કહેવાય છે? જમીન કહેવાય છે. હવે જોઈએ વિભાગ બી ના પ્રશ્નો કે ટૂંકમાં જવાબ લખો. પહેલો સવાલ, સંસાધનોની સંકલ્પના સમજાવો. તો એ આપણને આપેલી છે સરસ રીતે સંસાધનની સંકલ્પના, કે જે વસ્તુ પર માનવી આશ્રિત કે નિર્ભર હોય, જેનાથી મનુષ્યની જરૂરિયાતો પૂરી થાય અને માનવી પાસે તેને ઉપયોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય તેને શું કહેવાય? સંસાધનો કહેવાય. પછી આગળ, જમીન કોને કહેવાય? પૃથ્વીના સૌથી ઉપરના પડ કે પોપડાને જમીન તરીકે ઓળખવામાં આવે છે. પછી આગળ ત્રીજો સવાલ, સંસાધનોનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવ્યું છે અને કયા કયા? ભાઈ ત્રણ ભાગમાં કરવામાં આવ્યું છે. પેલું છે વ્યક્તિગત સંસાધન, બીજું રાષ્ટ્રીય સંસાધન અને ત્રીજું છે વૈશ્વિક સંસાધન. નવીનીકરણીય સંસાધનો કોને કહેવાય? તો કે કેટલાક સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયમાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે અથવા તો તે કેવા છે? અખૂટ હોય તેવા સંસાધનોને નવીનીકરણીય સંસાધન કહેવાય છે. ઉદાહરણ તરીકે જંગલો, સૂર્યપ્રકાશ, પશુ અને પંખી. આગળ, સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે શું? તો ભાઈ સંસાધનોનું સંરક્ષણ એટલે કે સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. કેવો? વિવેકપૂર્ણ, સમજી વિચારીને ઉપયોગ કરો. માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, પણ જ્યારે કુદરતી સંસાધનો કેવા છે? મર્યાદિત છે. આ સંસાધનોનો ઉપયોગ છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ જ વધી ગયો છે અને સંરક્ષણ શબ્દનો સીધો જ અર્થ સંસાધનોની અછત સાથે જોડાયેલો છે અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો એ અત્યંત આવશ્યક છે. વૈશ્વિક સંસાધનો કોને કહેવાય? કે સમગ્ર દુનિયાની ભૌતિક અથવા તો અભૌતિક એવી તમામ સંપત્તિ કે જેનો ઉપયોગ માનવી કલ્યાણમાં થતો હોય તેને વૈશ્વિક સંસાધન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 10 ની અંદર ભણો છો અને તમારા માટે નવી સ્વ અધ્યયન પોથી વર્ષ 2025 અને 26 ની આવી ગઈ છે, તો આજે નવી સ્વ અધ્યયન પોથી છે એની જે સોલ્યુશનની પીડીએફ છે એ તમને વોટ્સઅપ ઉપર મળી જવાની છે. એના માટે તમારે સંપર્ક કરવાનો છે. કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો. આગળ જોઈએ, અને તમે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, ત્યાંથી પણ તમે તેને ડાઉનલોડ કરી શકો છો. નેક્સ્ટ વધી આગળ વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સંસાધનોનો ઉપયોગ ટૂંકમાં વર્ણવો.
ખોરાક તરીકે સંસાધન પેલા જોઈ લઈએ. ખોરાક તરીકે સંસાધન, તો ખોરાક તરીકે સંસાધન છે માનવી ફળો, પાકા દૂધ, માછલી, મધ વગેરેનો ખોરાક રૂપે ઉપયોગ કરે છે. પછી બીજું છે કાચા માલ તરીકે સંસાધન, તો કે ખેતી, જંગલ, પાલતુ પશુઓ, ખનિજથી મળતા પદાર્થોનો ઉપયોગ કાચા માલ તરીકે આપણે કરીએ છીએ. પછી શક્તિ સંસાધન, તો કે કોલસો, ખનિજ તેલ, લાકડું, વાયુ વગેરેનો, પછી સૌર ઉર્જા, જળ, પવન વગેરેનો ઉપયોગ છે આપણે સ્ત્રોતનો ઉપયોગ આપણે ઘરમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. પછી માલિકીના આધારે સંસાધનોનું વર્ગીકરણ કરો. સરસ મજાનું કોષ્ટક છે તમારી પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે. વ્યક્તિગત સંસાધન, કોઈ વ્યક્તિ કે પરિવારની માલિકી હોય, જમીન, મકાન વગેરે. રાષ્ટ્રીય સંસાધન, કોઈ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ હોય, જેમ કે લશ્કર, આંતરરાષ્ટ્રીય વેપાર. પછી વૈશ્વિક સંસાધન, સમગ્ર વિશ્વની ભૌતિક અને અભૌતિક એવી તમામ વસ્તુ કે જેનો ઉપયોગ માનવીના કલ્યાણમાં થતો હોય, જેમ કે વિશ્વના બધા રાષ્ટ્રોની સહિયારી માલિકીના સંસાધનો હોય તે. સંસાધનોના આયોજન અને સંરક્ષણ માટે કઈ કઈ બાબતો જરૂરી છે? તો સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. મર્યાદિત અને અનવીનીકરણીય સંસાધન હોય એનો ઉપયોગ જરૂર હોય ત્યારે જ કરવો. નવા વિકલ્પો શોધવા, શક્ય સંસાધનોનો વિકાસ કરવા, ભવિષ્ય માટે સંસાધનો સાચવવાનો પ્રયત્ન કરવો જોઈએ. નાગરિકોમાં જાગૃતિ ફેલાવી અને સરકાર દ્વારા કાયદાનો અમલ કરાવવો જરૂરી છે. ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો જવાબ આવશે, જંગલ આચ્છાદનને કારણે તેના મૂળ જમીન કણોને જકડી રાખે. નદીના કોતર અને પહાડી ઢોળાવ પર વૃક્ષારોપણ કરવું જોઈએ. રણની નજીકના ક્ષેત્રમાં વાતા પવનને રોકવા વૃક્ષોની હારમાળા ઉગાડવી. તેનાથી શું થશે? તો કે તે રણને આગળ વધતું અટકાવશે. નદીના પૂરને અન્ય નદીમાં વાળીને સૂકી નદીઓને અંકુશમાં લાવવી જોઈએ. અનિયંત્રિત ચરાણથી પહાડી પ્રદેશની જમીનનું સ્તર ઢીલું પડે છે, તો તેને શું કરવું જોઈએ? અટકાવવું જોઈએ. ક્ષિતિજ સમાંતર ખેડ અથવા તો સીડીદાર ખેતરો જેવી પદ્ધતિ અપનાવવી જોઈએ. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનની અંદર પુનઃ સેન્દ્રિય પદાર્થો ઉમેરીને તેનું પાછું શું કરવું જોઈએ? તો કે એનું પાછી ફળદ્રુપ કરવી જોઈએ. વિભાગ ડી જોઈએ, જમીનના પ્રકાર જણાવી કોઈ પણ એક જમીન વિશે લખો. તો જમીનના ટોટલ 8 પ્રકાર છે, બરાબર છે? તો એમાં કાપની જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ જમીન, પર્વતીય જમીન અને રણ પ્રકારની જમીન 6 આપણને આપેલી છે, બરાબર છે? એમાંથી આપણે જોઈએ રણ પ્રકારની જમીન. પછી સાતમો પ્રકાર લખવો હોય તો તમે લખી શકો દલદલ પ્રકારની જમીન. કઈ છે? દલદલ પ્રકારની જમીન, બરાબર છે? આઠમો જમીનનો પ્રકાર કયો છે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે આઠમો જમીનનો પ્રકાર.
ઓકે, તો આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવા વાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. રણ પ્રકારની જમીન વિશે આપણે માહિતી લખીએ છીએ તો ક્યાં જોવા મળે? સૂકી અને અર્ધ સૂકી આબોહવા વાળી જમીન જોવા મળે. આ જમીન રેતાળ હોય, ઓછી ફળદ્રુપ હોય, તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય. આ પ્રકારની જમીન ક્યાં જોવા મળે? તો કે ભારતની અંદર રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તારમાં જોવા મળે. અને ગુજરાતમાં આ પ્રકારની જમીન જોવા મળે છે, જેમ કે કચ્છમાં, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આવેલી છે. અને સિંચાઈની સુવિધા હોય આ જમીનની અંદર તો બાજરી અને જુવારનો પાક આ વિસ્તારમાં લેવામાં આવે છે. પછી જમીન ધોવાણ એટલે શું, તેને અટકાવવાના ઉપાયો જણાવો. તો જમીન ધોવાણ એટલે કે ગતિશીલ હવા અને પાણી દ્વારા જમીનના માટીના કણોનું ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે દૂર ખસેડાઈ જવું, તેને શું કહેવાય? જમીન ધોવાણ કહેવાય. હવે જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનમાં સમોચ્ચ રેખીય પગથિયા રીતે વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધી પાણીનો વેગ ધીમો પાડો, ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી, ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા માટે ખેતરોની ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું. આ પાળાઓ ખેતરના માટીના વહેતા પાણીને બહાર ઘસડાઈ જતા અટકાવે છે. પછી આગળ છે જમીન નિર્માણની પ્રક્રિયા. તો કઈ રીતે થાય? તો કે તાપમાનના મોટા તફાવત, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુ વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકોના ખવાણ અને ધોવાણથી મળતા પદાર્થથી જમીનનું ધોવાણ નિર્માણ થાય છે. તેમાં જૈવિક અવશેષ, ભેજ, હવા વગેરે ભરેલા હોય અને જમીન ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ છે. તેમાં વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ કરવાની ક્ષમતા છે. અને જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તેની ઉપરના પ્રદેશોની આબોહવા વ્યાપક અને ગાઢ અસર થાય છે. પરિણામે તે આબોહવાવાળા પ્રદેશમાં ભિન્ન ભિન્ન પ્રકારમાંથી બનેલા ખડકોમાંથી બનતી જમીન લાંબા સમય પછી એક જ પ્રકારની છે એ બની જાય છે. પછી આગળ જોઈએ વિતરણ ક્ષેત્રને આધારે સંસાધનોના પ્રકાર, તો કે ચાર પ્રકાર પડે. અહીંયા સરસ મજાનું કોષ્ટક આપેલું છે. સર્વસુલભ સંસાધન, સામાન્ય સુલભ સંસાધન, વિરલ સંસાધન અને એકલ સંસાધન. તો આજે વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુ છે સર્વસુલભમાં આવે, સામાન્ય રીતે બધી જ જગ્યાએ મળી રહે. પછી જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય અને વિશ્વમાં ભાગ્યે એક કે બે સ્થળોએ મળતા હોય. આમાં આવશે ઓક્સિજન, નાઇટ્રોજન, ભૂમિજળ, ગોચર જમીન, કોલસો ખનિજ, કુદરતી વાયુ, ક્રાયોલાઇટ ખનિજ છે જે ગ્રીનલેન્ડમાંથી મળી આવે છે. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હજી જો તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરવાની શરૂઆત કરી નથી તો હજી તમારી પાસે મોકો છે. શું છે? મોકો, ચાન્સ છે હજી કે આપણે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જાવ અને બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન્ટ થવાથી તમને સરસ મજાનું ધોરણ 10 નો આખે આખો અભ્યાસક્રમ તો ભણવા મળશે, એની સાથે સાથે બીજી ઘણી બધી વસ્તુઓ તમને શીખવા પણ મળવાની છે. દરેક વિષયના કોર્સની પ્રાઇસ છે 499 રૂપિયા. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષય તમને આમાં જોવા મળશે. અને એક તમારા માટે એક ઓફર છે. શું છે?
ઓફર છે. શું છે? તો કે ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાન ત્રણેય વિષયનો કોર્સ લ્યો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ મફતમાં મળી જવાનો છે, એટલે કે ફ્રીમાં મળી જવાનો છે. તો ચોક્કસથી જોઈન થઈ જાજો. હવે આગળ જોઈએ કે ભાઈ આ જમીન આપણે દર્શાવવાની છે, તેમાં આપણને પેલું કીધું રાતી જમીન. તો રાતી જમીન છે ને આપણે આ બાજુ ત્રિપુરા રાજ્યની અંદર દર્શાવી શકીએ. તો અહીંયા રાતી જમીન મેં દર્શાવી દીધી છે. ઓકે, આ ત્રિપુરા રાજ્યની અંદર કયા રાજ્યમાં દર્શાવી છે? પછી અહીંયા આપણે કાળી જમીન દર્શાવી હોય તો કાળી જમીન આપણે આ ગુજરાતના સૌરાષ્ટ્ર વાળા વિસ્તારની અંદર દર્શાવી શકાય, પણ આપણે એને ઇરેઝ કરી નાખવું છે, આપણે કાળો કલર લઈને પછી દર્શાવીએ. આ સૌરાષ્ટ્ર વાળા વિસ્તારની અંદર લે એમ આમ થાય છે. ઓકે, અહીંયા આપણી થઈ ગઈ કાળી જમીન. પછી કઈ કીધી? રણ પ્રકારની જમીન. તો રણ પ્રકારની જમીન માટે આપણે યલો દર્શાવીશું. તો અહીંયા આપણી થઈ ગઈ આ રાજસ્થાનનો આ જે રણ પ્રદેશ છે ને એ વિસ્તારની અંદર આ બધી છે રણ પ્રકારની જમીન. પછી આપણે દર્શાવીશું પર્વતીય જમીન. તો એના માટે આપણે આ લઈ લઈએ. તો ભાઈ આ જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ વાળો આ બધો વિસ્તાર છે, આ બધા રાજ્ય, બરાબર છે. પછી આ વિસ્તાર હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, આ આખે આખો વિસ્તાર છે આપણો કયો છે? પર્વતીય જમીન છે. અને છેલ્લે આપણે લેટેરાઇટ જમીન દર્શાવી છે. તો ભાઈ અહીંયાથી શરૂ કરવાનું અને આ બધો વિસ્તાર છે આ કઈ છે? આપણી લેટેરાઇટ જમીન છે. તો હવે આપણે સરસ રીતે આપણે પેનથી લખી દઈએ. કયા કલરની પેન વાપરીશું? આમાં આપણે આ પર્પલ વાપરીએ. અહીંયા લખવાનું આ રણ પ્રકારની જમીન છે, આ પર્વતીય છે, બરાબર છે. પછી અહીંયા એરો કરીને હું દર્શાવું છું, એ છે આપણી રાતી જમીન. ઓકે, પછી અહીંયા છે આપણી કાળી જમીન છે અને આ આપણી થઈ ગઈ લેટેરાઇટ જમીન. કઈ જમીન? લેટેરાઇટ જમીન. સરસ મજાનું આવું આપણું ચેપ્ટર નંબર 8 નું આપણે સોલ્યુશન કરી નાખ્યું. સૌ ખૂબ જ સારી સમજૂતી સાથે તમને જો આમાંથી ઘણી બધી વસ્તુ જાણવા મળી હોય તો તમારી પાસે હું ખાલી એક જ એક્સપેક્ટેશન રાખું છું કે તમે એક કોમેન્ટ કરી આપો મને, OCC is the best, આવી મને એક કોમેન્ટ કરી આપો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું તમે મને આવી કોમેન્ટ કરી આપશો. અને આવા નવા સોલ્યુશન માત્ર અને માત્ર જો ખાલી સામાજિક વિજ્ઞાન વિષયના નથી હો આપણી પાસે, સામાજિક વિજ્ઞાન વિષય તો છે જ, પણ સામાજિક વિજ્ઞાન વિષયની સાથે સાથે ઇંગ્લિશ, વિજ્ઞાન, ગણિત અને ગુજરાતી, આ બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી આવે છે એના સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes ઉપર મળી જવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ આગળના ચેપ્ટરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.